નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હૃદયરોગ નિદાન શિબિર યોજાઈ. આયોજિત શિબિરમાં બહોળા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો. ભરૂચના નબીપુર સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક હૃદયરોગ નિદાન શિબિર યોજાઈ હતી. આયોજિત નિદાન શિબિર કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ, નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકીલ અકુજી દ્વારા સફળ આયોજન કરાયું, જેમાં હૃદય રોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો, શ્વાસ ચડવો, પગે સોજા આવવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું. આયોજિત નિદાન શિબિરમાં એકો કાઢવાની જરૂર હોય તેમને ત્રણસો રૂપિયાના રાહત દરે કરી આપવામાં આવ્યો. આયોજિત શિબિરનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લઈ સમગ્ર કાર્યક્રમ દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફે અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડુચીએ ઉત્કૃષ્ટ સેવાઓ બજાવી હતી. શિબિરને સફળ બનાવવા બદલ ડોક્ટરોએ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો. Reporter Ravi Saiyed, Tehelka News, Nabipur.
નમસ્તે. આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ, પાંચ બત્તી, ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.